મારું નામ મેઘા રાજેશ દવે છે. મેં મારું બેચલર્સ અને ડિપ્લોમા કમ્પ્યુટર એન્જિનિયરિંગમાં પૂરું કરેલ છે. ત્યારબાદ મેં મારી માસ્ટર્સ ઓફ એન્જિનિયરિંગની degree Artificial Intelligence and Data Science G T U Chandkheda ખાતેથી મેળવેલ છે, જેમાં દસમાંથી નવ સીપીઆઈ મળતા મને ગોલ્ડ મેડલ આપવામાં આવેલ છે. ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીનું પંદરમું કોન્વોકેશન સાયન્સ સિટી ખાતે યોજાયેલ હતું, જે બાવીસ તારીખ જાન્યુઆરીના રોજ અ, ગુજરાતના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી અને નેશનલ સ્ટોક એક્સચેન્જના સીઈઓ તથા મેનેજિંગ ડાયરેક્ટર અને અ, યુનિવર્સિટી ઓફ અલ્હાબાદના વાઇસ ચાન્સેલર શ્રી આશીષ કુમાર ચૌહાણજીના ઉપસ્થિતિમાં યોજાયેલ હતો.
જેમાં આપને શું શું આપવામાં આવ્યું હતું?
અ, આ કોન્વોકેશન દરમિયાન મને ગોલ્ડ મેડલ, મેરિટ સર્ટિફિકેટ તથા મારું ડિગ્રી સર્ટિફિકેટ આપવામાં આવેલ હતું. આ ગોલ્ડ મેડલ મળતા મને ખૂબ ખુશી થઈ રહી છે. મને ગોલ્ડ મેડલ આપનાર તથા મા- મારા શિક્ષકગણો અને મારા પરિવારનો હું આભાર વ્યક્ત કરી રહી છું.